જો તમે Gujarat સરકારની એસટી બસમાં મુસાફરી કરો છો તો આ સમાચાર તમારા માટે જ છે, કારણ કે જીએસઆરટીસીની ઓફિશિયલ વેબસાઇટ તમને ટિકિટ રીશેડ્યુલનો ઓપ્શન આપે છે, પણ કંઈ કામનો નથી. એવું એટલા માટે કેમ કે હાલમાં જ એક મુસાફરે અમદાવાદથી રાજકોટ જવા માટે સવારે નવ ચાલીસની બસ બુક કરી હતી, પરંતુ કોઈ કારણસર મોડું જવાનું થતાં એ જ ટિકિટ રીશેડ્યુલ કરી બપોરે બાર ચાલીસના ટાઈમ પર કરાવી. જ્યારે બાર ચાલીસે બસમાં બેસવાનો સમય થયો તો કંડક્ટરે કહ્યું કે તમારી ટિકિટ છે જ નહીં. તમારી સ્ક્રીન પર બે ટિકિટ દેખાય છે, જેમાં સવારની ટિકિટનો ટેક્સ્ટ મેસેજ આવ્યો છે, જ્યારે રીશેડ્યુલ ટિકિટનું કોઈ ટેક્સ્ટ દ્વારા કન્ફર્મેશન મળ્યું ન હતું. છતાં જીએસઆરટીસીની ઓફિશિયલ વેબસાઇટ પર ટિકિટ રીશેડ્યુલ થઈ અને સીટ નંબર એક રિઝર્વ પણ બતાવી. આ સમગ્ર ઘટના અંગે અમદાવાદના નહેરુનગર બસ સ્ટોપ પર ઓન ડ્યુટી અધિકારીને પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે ટિકિટ રીશેડ્યુલ થઈ જ નથી. તો આમાં મુસાફરને શું સમજવાનું? જો ટેકનિકલ ખામી હોય તો તેની જવાબદારી કોણ લેશે? અહીં મુસાફરની ટિકિટ અપડેટ છે, તેની સામે જીએસઆરટીસીની વેબસાઇટ પર ટિકિટ રીશેડ્યુલ ન હોવાનું દેખાય છે. આ વાત ખુદ અધિકારીએ સાબિત કરી કે પૂર્વા પરમારની ટિકિટ રીશેડ્યુલ થઈ જ નથી.
શું નામ હતું? શું લખ્યું છે? પૂર્વા પરમાર છે.
હા.
એ શેડ્યુલ થઈ નથી. મોબાઈલ નંબર શું છે ભાઈ તમારો? બોલો.
Eight two double zero eight seven.
એ જ છે ને?
હા.
એમાં ટિકિટ હતી.
એટલું જ નહીં, સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ અધિકારીઓનું એવું કહેવું છે કે દરરોજ રીશેડ્યુલની એંસી ટકા ફરિયાદો આવે છે, મતલબ કે દસ ટિકિટમાંથી આઠ ટિકિટ રીશેડ્યુલ થતી જ નથી. તો પછી ઓફિશિયલ વેબસાઇટ પર રહેલા આ ઓપ્શનનું શું કામ? એટલે સલામત સવારીમાં ટિકિટ રીશેડ્યુલ થતી ન હોવાથી મુસાફરો અવારનવાર મુશ્કેલીમાં મુકાય છે. મુસાફરોની પણ રજૂઆત છે કે આ અંગે ઝડપથી પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવે, જેનાથી કોઈ અન્યને તકલીફ ન પડે.